હવે આ સરકાર સામે પાડલિયાવાડી કરવા માટે બધાએ તૈયાર થઈ જવું પડશે. આપણા ઘરમાં જે તીર કામઠાઓ મને હમણાં આપ્યા છે, એ તીર કામઠાઓ હું પણ ભેગા કરીને ઘરમાં મૂકું છું. મને પાલિયા મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું. મને ધારિયા મળે છે એ પણ હું ભેગા કરીને મૂકું છું. મને ભાલા મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું. અને તમને પણ કહેવા માંગુ છું, જ્યાં પણ આદિવાસી સમાજનું સંમેલન હોય ત્યાં ગિલોડી લઈને જજો, ત્યાં ગફેણ લઈને જજો, ત્યાં તીરકામઠું લઈને જજો.
આજરોજ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આમ આદમી પાર્ટીના દ્વારા પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આમ આદમી પાર્ટીના આદિવાસી શેર સેવા કે ચૈતર વસાવા અને નરેશ બારિયા, રાકેશ બારિયા, શૈલેષભાઈ જેવા મોટા શેર એવા ગરબાડા તાલુકામાં સિંહ ગર્જના કરી હતી. તેમાં આપ જોઈ શકો છો કે જન્મદિનની જ્યારે કોઈ એમએલએ પાર્ટીના હોય તો આટલી જન્મદિવસની ના ઊભી થતી હોય, ત્યારે વિરોધ પક્ષવાળા એમએલએને જોવા માટે અને તેમનું ભાષણ સાંભળવા માટે આટલી મોટી જન્મદિનની ઊભી થાય છે અને પરિવર્તન થશે એવું લોકમુખે ચર્ચાનો વિષય થઈ ગયો છે. સંવાદદાતા Dineshbhai Parmar, Diu mirror news, Dahod.
Hello, જય જોહાર. સાઉન્ડ વાળા ભાઈ થોડો વોલ્યુમ કરો. જય જોહાર, જય આદિવાસી. વોલ્યુમ ખોલો થોડું. ભાજપ વાળા પણ અમારો અવાજ દબાવે છે, તમે નહીં દબાવતા અમારો અવાજ, બરાબર છે ને? અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા વડીલો, માતાઓ સૌ ઉપસ્થિત થયા છો. આ ગરબાડાની પાવન ધરતી પરથી એવો અવાજ તમારે નાદ સાથે લગાડવાનો છે કે દાહોદમાં પણ એના પડઘા પડે અને એમના કાન સુધી અવાજ.
इंकलाब, जय जोहार का नारा है, जय जोहार का नारा है। આજ રોજ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં નડેલાવ ગામમાં રૂપેણી માળમાં આજે પરિવર્તન સભા યોજાઈ રહી છે, ત્યારે આ મંચને શોભાયમાન કરનાર ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય, આદિવાસી સમાજના મન માનીતા દિલો પર રાજ કરનાર અને આ આમ આદમી પાર્ટીને પણ એક જેમ મોરના માથા પર કલગી શોભતી હોય એવી રીતે પદ શોભાવનાર આપણા અહીંયા ઉપસ્થિત ચૈતર વસાવા સાહેબ, સાથે સાથે આ મંચ ઉપર આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ, જિલ્લા પ્રમુખ, મહિલા પ્રમુખ, સાથે પ્રદેશ મહિલા પ્રમુખ, તમામ આમ આદમી પાર્ટીમાં ઉમેદવાર થયેલા એવા દેવગઢ બારિયાના ભરતભાઈ વાખલા સાહેબ, અનિલભાઈ ગરાસિયા, મોનિયાજી, તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે અને મારી સામે આપ સૌ આગેવાનો, વડીલો, યુવાઓ પધાર્યા છે. આપ સૌએ આ જનમેદની જેમ, કુંભની જેમ જનમેદની અહીંયા ઉમટી છે, એ બદલ આપ સૌનો આભાર માનું છું. નમસ્કાર. આજે આપણી જે પરિવર્તન સભા યોજાઈ રહી છે એમાં બધાને ખબર છે કે આ ભાજપ વાળાએ પરમિશન સરવાઈ જે મેદાન હતું એમાં પરમિશન નહીં મળવા દીધું. ખબર છે ને બધાને? આ ભાજપ વાળાના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એમના સરપંચો હોય, એ લોકોને મનમાં એ ખટકે છે. શું ખટકે છે? ભાઈ, ભ્રષ્ટાચારની પોલ આ ચૈતરભાઈ આવશે એટલે ભ્રષ્ટાચારની પોલ ખોલશે, માટે એમને ગરબાડામાં આવતા રોક્યા છે. ત્યારે આ ભાજપ વાળાને આ મંચ પરથી હું કહેવા માંગુ છું, આ ચૈતરભાઈનો ડાયલોગ છે પણ આજે મને બોલવાની ઈચ્છા છે. ક્યા લગતા હૈ, ક્યા લગતા હૈ, ये Chaitar Vasava है, Chaitar Vasava कभी रुकेगा नहीं, कभी झुकेगा नहीं। જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. આ ચૈતર વસાવા માટે આ દાહોદ જિલ્લો નહીં, આખા ગુજરાતમાં આજે જ્યાં રોકવાની કોશિશ કરે છે ત્યાં આપણા ઓબીસી સમાજના, આદિવાસી સમાજના, એસસી સમાજના યુવાનો આવી જાય છે અને દરેક જગ્યાએ આપણી સભા થાય છે. અને સભા થવાનું કારણ એક છે કે આ ભાજપના ભ્રષ્ટાચારી ગુંડાઓ, ભાજપમાં કોણ ભરેલા છે? ગુંડાઓ ભરેલા છે, દારૂડિયા ભરેલા છે, સાથે સાથે એમાં બુટલેગરો ભરેલા છે. આ બુટલેગરો ભરેલા છે અને સાથે સાથે એમાં મોટામાં મોટું ષડયંત્ર રચનારા ભ્રષ્ટાચારીઓ ભરેલા છે. એમનો સામનો કરવા માટે અહીંયા બેઠેલા યુવાઓને પણ હું આહવાન કરું છું, આજથી લડવા લડી લડત શરૂ કરી દેજો. ઘરે ઘરે, ગામે ગામ આ ભ્રષ્ટાચારની આરટીઆઈ નાખી દેજો. જ્યાં પણ તમને સરપંચો નડતા હોય, જ્યાં પણ તમને તાલુકા પંચાયત સભ્યો નડતા હોય, સાહેબ એમને ખૂબ આ દાહોદ જિલ્લામાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. કોઈ પણ યોજના હોય, નરેગા યોજના હોય, ટ્રાઇબલ યોજના હોય, અગર તો નાણાં પંચનું હોય, દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર કરેલો છે. જે પણ સરપંચો આપણી સભા નથી થવા દેતા, યુવાનોને વિનંતી કરું છું કે હું તમારી સાથે છું, આરટીઆઈ નાખીને એમની માહિતી કાઢી લેજો કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે સાહેબ.
આના આના માટે તમારે લડત લડવી પડશે. તમે જ્યાં સુધી ગામે ગામ જાગૃત નહીં બનશો ત્યાં સુધી આપણા ચૈતર વસાવા તમને જાગૃત કરવા આવી રહ્યા છે, પણ એકલા હાથે લડી શકશે નહીં. લડવાનું આપણે છે, એ ત્યાંથી આવશો, બોલાવશો તો આવશે, પણ લડત આપણે લડવાની છે. એટલા માટે અહીંયા પધારેલા યુવાનો, વડીલો, આગેવાનોને હું કહેવા માંગુ છું કે આપણી આ લડાઈ ફક્ત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની નથી, સાથે સાથે ગુજરાતમાં પરિવર્તન કરવાનું છે અને એના પછી દેશમાં પણ પરિવર્તન કરવાનું છે. એટલા માટે તમે ભ્રષ્ટાચાર સામે લડી લેજો. આપણા આ દાહોદ જિલ્લામાં મોટામાં મોટા પ્રશ્નો ત્રણ છે. આ ભાજપવાળા પાંત્રીસ વર્ષ સુધી સોલ્વ કરી નથી શક્યા. એક તો પાણીનો પ્રશ્ન મોટા મોટો છે, અને હમણાં એના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવીને તમને બધાને ખબર છે, પેપરમાં આપી દીધું. એ લોકોએ સભા કરીને કહી દીધું પાંચ હજાર ને પાંચ હજાર કરોડ જેટલી ગ્રાન્ટ એ લોકોએ કાગળ લેવલે આપણને બતાડી દીધી, પણ એ ક્યાંય આવવાની નથી. જળશે નળ જેવું અત્યારે એમાં પણ કરી દેવાના છે. એટલે તમારે પણ જાગૃત બનવું પડશે. ગામડે ગામડે એની આરટીઆઈઓ નાખશો અને ભ્રષ્ટાચાર સામે લડશો ત્યાં તમને તમારી પાસે આમ આદમી પાર્ટીનું હથિયાર છે, એનો ઉપયોગ કરીને તમારે લડત આપવાની છે. આ ભ્રષ્ટાચારીઓને જાકારો આપવાનો છે. કેટલા જણ જાકારો આપવા માટે તૈયાર છે? તાળી તમારા માટે. આજથી આ લડાઈ શરૂ કરી દેજો. હવે ટૂંક સમયમાં માર્ચમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ આવી રહેલી છે. તેમાં તમારે આ ગરબાડાની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત જીતાડવાની છે. તમામ આગેવાનો આવ્યા છે. તમારો હું દિલથી હૃદયથી આભાર માનું છું. નમસ્કાર, જોહાર.